નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સરકારી હાઈસ્કૂલ ચોગઠના શૈક્ષણિક વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 મનોવિજ્ઞાનમાં પ્રકરણ 6 મનોવિકૃતિઓ અંગે ચર્ચા કરીશું. અગાઉના લેક્ચરની અંદર આપણે ચિંતા સંબંધી મનોવિકૃતિઓની ચર્ચા કરતા હતા. એમાં ચિંતા સંબંધી મનોવિકૃતિનો પહેલો પ્રકાર સામાન્યકૃત વિકૃત ચિંતા અને બીજો પ્રકાર વિકૃત ભય અંગે ચર્ચા કરી ગયા છીએ. આજે આપણે ત્રીજો પ્રકાર એટલે કે અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ એના અંગે ચર્ચા કરીશું. અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણને ઓસીડી એટલે કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વ્યક્તિની અંદર અસંગત એટલે કે બંધ બેસતા હોય ન હોય તેવા આપણી આજુબાજુની જે પરિસ્થિતિ છે એની સાથે બંધ બેસતા ન હોય, એને અનુરૂપ ન હોય એવા અસંગત વિચારો, અતાર્કિક વિચારો એટલે કે તર્ક વગરના વિચારો અથવા તો તેવા પ્રકારના વર્તનો વારંવાર જોવા મળે ત્યારે તેને ઓસીડી એટલે કે અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ તરીકે ઓળખવામાં આવે છે. DSM-5 પ્રમાણે અનિવાર્ય વિચાર દબાણની અંદર વ્યક્તિને વારંવાર અવાસ્તવિક હોય એવા એટલે કે વાસ્તવિકતા સાથે સંબંધ ધરાવતા ન હોય તેવા વિચારો આવે છે. અસંગત એટલે કે કોઈપણ પરિસ્થિતિ સાથે અનુરૂપ ન હોય, અનુકૂળ ન હોય તેવા, બંધ બેસતા ન હોય એવા અસંગત વિચારો આવે છે. અર્થહીન વિચારો એટલે કે જેનો કોઈ પણ અર્થ ન હોય, જેનું કોઈ પણ કારણ ન હોય એવા તર્ક વગરના વિચારો આવે છે અને આવી જ કલ્પનાઓ પણ આવે છે. આવા વિચારો અને કલ્પનાઓમાં શું શું જોવા મળે છે? તો કે વ્યક્તિને પોતાને ભયંકર રોગ થયો હોય એવા વિચારો આવે છે, પોતાને કોઈ પણ ચેપી રોગ લાગુ પડી જશે એવા વિચારો આવે છે, એવી કલ્પનાઓ થાય છે. પોતાને અને બીજી વ્યક્તિને ઈજા થશે, નુકસાન થશે આવા ખ્યાલો આવે છે. બીજી કોઈ પણ વ્યક્તિ પોતાને અને જે કુટુંબના સભ્યો છે એને ઊંચી જગ્યાએથી ફેંકી દેશે આવી કલ્પનાઓ આવે છે. કુટુંબના સભ્યો છે એમની સલામતી અંગેના વિચારો આવે છે. એને કારણે ઘણી બધી વાર તમે જુઓ છો કે કુટુંબના સભ્યોને આવી વ્યક્તિ છે એકલા બહાર જવા પણ નથી દેતી કે ભાઈ વચ્ચે અકસ્માત થશે તો શું થશે, બરાબર છે, વચ્ચે રસ્તાની અંદર નાનું બાળક છે તો એનું અપહરણ થઈ જશે તો શું થશે. તો આવી સલામતી અંગેના વિચારો છે એ પણ વારંવાર આવે છે.
એના સિવાય તો કે જાતીયતા અને ધાર્મિકતાને લગતા વિચારોનો સમાવેશ થાય છે કે જેની પાછળનો કોઈ પણ તર્ક જોવા મળતું નથી, જેની પાછળ વાસ્તવિકતાનો કોઈ સંબંધ હોતો નથી. આ વિચારોને કારણે વ્યક્તિ છે એ રોજિંદા જીવનમાં જે જે એને કાર્યો કરવાના હોય છે એ સારી રીતે કરી શકતા નથી. એટલે કે રોજિંદા જીવનના કાર્યની અંદર વિક્ષેપ અને ખલેલ છે ઊભો થાય છે. વ્યક્તિ પોતે જાણે છે કે આ જે વિચારો આવે છે, આ જે કલ્પનાઓ છે એ અયોગ્ય છે, એ સાચી નથી, એ ખોટી છે, એની પાછળનું કોઈ પણ તર્ક નથી. છતાં પણ વ્યક્તિ એને અટકાવી શકતો નથી, એને નિયંત્રણમાં રાખી શકતો નથી કે એને રોકી શકતો નથી અને એ જે વિચારો છે એની અવગણના પણ કરી શકતો નથી, એટલે કે એને છોડી પણ શકતો નથી. આ વાત કરી આપણે અનિવાર્ય વિચાર દબાણની. હવે આપણે વાત કરીશું અનિવાર્ય ક્રિયા દબાણ. અનિવાર્ય ક્રિયા દબાણમાં પણ કોઈ એક ક્રિયા છે અથવા તો કોઈ એક ચોક્કસ પ્રકારનું કાર્ય વ્યક્તિ કોઈ પણ જાતના તાર્કિક કારણ વિના સતત છે કર્યા કરે છે. આ કારણ કરવા પાછળનું શું કારણ છે, એની પાછળનો શું તર્ક છે એ વ્યક્તિ જાણતી નથી. એટલે કે કોઈ પણ કારણ વગર એકનું એક કાર્ય છે એ સતત વારંવાર પુનરાવર્તન કરે છે. કેવા કેવા કાર્યો પુનરાવર્તન કરતા આપણને જોવા મળશે? તો કે ઘણી બધી વ્યક્તિ આપણે જોઈએ છીએ કે વારંવાર પોતાના હાથ ધોયા કરે છે. અત્યારે જો હાલની પરિસ્થિતિ અલગ છે કે ભાઈ કોરોનાની પરિસ્થિતિ છે તો વાયરલ ઇન્ફેક્શન ન લાગે એટલા માટે આપણે બધા સાવચેતીના પગલાં તરીકે વારંવાર હાથ ધોવાનું કહીએ છીએ. તો આ વાયરલ ઇન્ફેક્શનના કારણે આવી ક્રિયા થાય છે એ સ્વાભાવિક છે, એ સ્વીકાર્ય છે. પરંતુ આવી કોઈ પણ ભયજનક પરિસ્થિતિ નથી, કોઈ પણ જાતનું આજુબાજુનું વાતાવરણ વાયરલ ઇન્ફેક્શન વગરનું છે, સાવ તંદુરસ્ત વાતાવરણ છે, છતાં પણ વ્યક્તિનું આવું વાતાવરણની અંદર, સાધારણ વાતાવરણની અંદર આવું વારંવાર હાથ ધોવાનું વર્તન, વારંવાર શરીરના ભાગો છે અથવા તો વારંવાર સ્નાન કરવાનું વર્તન છે એ આપણને જોવા મળશે. એ સિવાય તો કે ઘણી બધી વ્યક્તિને વારંવાર તાળું પોતાના ઘરને બરાબર લાગ્યું છે કે નહીં એ ચેક કરવાની આદત હશે. એટલે કે એકવાર લોક કરી દીધા પછી વારંવાર તાળાને ખેંચે છે કે બરાબર લાગ્યું છે કે કેમ. એ સિવાય તો કે રાત્રે સૂતી વખતે અથવા તો જ્યારે બહાર જાય છે ત્યારે લાઇટ અને પંખા વ્યક્તિ પોતે જાતે બંધ કરીને જ બહાર નીકળી છે, છતાં પણ એ ચેક કરવા માટે ફરીથી ઊભા થશે અને ફરીથી અંદર જઈને સ્વિચ બંધ છે કે કેમ, લાઇટ અને પંખા બંધ છે, નળ બંધ છે, આ બધું ચેક છે કરે છે. આ સિવાય તો કે કઈ ક્રિયા કરે છે? તો કે વારંવાર ગણતરી કરવી, જો એની પાસે કોઈ પણ પૈસા છે તો એ રોજે એ પૈસાને વારંવાર છે એ ગણ્યા કરે છે. એકનો એક હિસાબ વારંવાર કર્યા કરશે કે ભાઈ ધારો કે આપણે મંથલી કોઈ પણ રાશનનું બિલ ચૂકવીએ છીએ તો એનો એકવાર હિસાબ કર્યા પછી આપણે વધારે ક્લેરિફિકેશન કરવા માટે આપણે બીજી વ્યક્તિને કદાચ ગણતરી કરવા માટે આપીએ છીએ કે જેથી કોઈ પણ ભૂલ હોય તો એ નીકળી જાય. એના કર્યા પછી આપણે પરફેક્ટ હિસાબ છે એ થઈ જાય છે. આમ છતાં જે આવી વિકૃતિ ધરાવે છે એ વ્યક્તિ 7થી 8 વાર વારંવાર એકની એક ગણતરી છે કર્યા કરશે. જો એની પાસે પર્સમાં પૈસા છે તો દરરોજ એ પૈસાને વારંવાર ગણ્યા કરશે કે પૈસા એટલા જ છે ને, એમાં કોઈ પણ ઘટાડો થયો નથી ને. તો આવી ક્રિયા છે વારંવાર કરતી જોવા મળશે. એટલે કે એકની એક ક્રિયાનું વારંવાર પુનરાવર્તન કરે છે. અથવા તો ગોઠવણી કરવી. ઘરની જે વસ્તુઓ છે એકવાર બરાબર વ્યવસ્થિત જગ્યાએ એની જગ્યાએ ગોઠવણી કર્યા બાદ ફરીવાર બીજે દિવસે એ જ વસ્તુઓને પાછીથી ફરીથી નવેસરથી છે ગોઠવે છે. એટલે આવી ઘણી બધી આદતો છે એ તમને જોવા મળશે. ઘણી બધી વ્યક્તિ એવી હોય છે કે આખો દિવસ છે એ ઘરની સફાઈ જ વારંવાર છે એ કરતી હોય છે. ઓફિસમાં છે તો ઓફિસની સફાઈ વારંવાર કરતી તમને જોવા મળશે. પોતાની જે વસ્તુઓ છે, ધારો કે પોતાનો મોબાઈલ છે તો મોબાઈલ છે એની સ્ક્રીન જ વારંવાર સાફ કર્યા કરશે. ચશ્મા છે તો એના ગ્લાસ જ વારંવાર સાફ કરે છે. તો આવી ક્રિયા વારંવાર કરતા આપણને જોવા મળે છે. જાણે છે વ્યક્તિ કે આ કરવા પાછળનું કોઈ કારણ નથી અને આવું કરવાથી કોઈ પણ ફાયદો પણ થવાનો નથી, છતાં પણ આવી ક્રિયા છે કરે છે. એટલે આવી જે ક્રિયાઓ છે એને આપણે અનિવાર્ય ક્રિયા દબાણ કહી શકીએ. અનિવાર્ય વિચાર દબાણ છે એની જેમ અનિવાર્ય ક્રિયા દબાણમાં પણ વ્યક્તિ જે કાર્યની અતાર્કિકતા છે, એટલે કે એની પાછળ કોઈ પણ તર્ક, કોઈ પણ કારણ નથી આવું જાણે છે, છતાં પણ પોતાની જાત ઉપર નિયંત્રણ રાખી શકતી નથી. જીવનમાં ક્યારેક આવી વિકૃતિઓનો ભોગ બનેલ વ્યક્તિનું પ્રમાણ 2.5% જેટલું જોવા મળે છે. જીવનના કોઈ પણ તબક્કામાં આ વિકૃતિ વ્યક્તિને થઈ શકે છે અને સમાજની અંદર એનું પ્રમાણ આપણને 2.5% જેટલું જોવા મળે છે. આ વિકૃતિના પ્રમાણની બાબતમાં જાતિગત તફાવત જોવા મળતો નથી, એટલે કે આ વિકૃતિ સ્ત્રીઓ અને પુરુષો બંનેમાં જોવા મળે છે.
આ વિકૃતિ ખાસ કરીને કેવી વ્યક્તિઓમાં થવાની વધારે શક્યતા છે? તો કે છૂટાછેડા લીધેલા છે એવી વ્યક્તિઓ કે જે ખાસ કરીને જેમની લાગણીઓને ઠેસ પહોંચી છે, જેમની ભાવનાઓને, જેમના આવેગોને ઠેસ પહોંચી છે, આવી વ્યક્તિઓને થવાની શક્યતા વધારે છે. કોઈપણ કારણસર પરિવારથી આવેગાત્મક રીતે દૂર થયેલા, એટલે કે પરિવારના સભ્યો સાથે ઝઘડો થયો છે અને પોતે અલગ રહે છે, દૂર રહે છે, તો આવી વ્યક્તિની અંદર પણ જોવા મળશે. બેરોજગાર વ્યક્તિ છે કે જે ઈચ્છે છે છતાં પણ રોજગારી પ્રાપ્ત કરી શકતા નથી, તો આવી વ્યક્તિમાં પણ એક પ્રકારની હતાશા જોવા મળશે, એક પ્રકારનો તણાવ જોવા મળશે, તો એને કારણે પણ એ લોકોમાં આવી વિકૃતિ જોવા મળશે. એ સિવાય તો કે બીજી વ્યક્તિને આપણે અજાણતા કે જાણી જોઈને પણ જો નુકસાન પહોંચાડ્યું છે, બીજાની લાગણીઓને, આવેગોને ઠેસ પહોંચાડી છે, તો એને કારણે આપણામાં ગુનાની લાગણી જન્મે છે અને આ ગુનાની લાગણીને કારણે આપણને જે ચિંતાનો અનુભવ થાય છે, તો એને કારણે પણ આ વિકૃતિનું પ્રમાણ છે એ વધારે જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં સુધી જ ચર્ચાને રાખીશું. પછીના લેક્ચરમાં જ્યારે મળીશું ત્યારે આગળના ટોપિકની ચર્ચા કરીશું. આભાર.